Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ન્યુ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી દ્વારા અમદાવાદ શહેરના સર્કિટ હાઉસ ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી.
ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી. ગુજરાતમાં રાજકીય પાર્ટીઓ વોટ બેંક ઊભી કરવા સતત પ્રયત્નશીલ રહે છે. મુખ્ય રાજકીય પાર્ટીઓ સહિત અન્ય પાર્ટીઓ પણ રાજકીય કાર્યપ્રણાલીને અનુસરી સતત લાઇમલાઇટમાં રહેવા પ્રયત્ન કરે છે, ત્યારે ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી દ્વારા પોતાના કાર્યકર્તાઓને જાગૃત કરવા પાર્ટીના નેતાઓ સહિત ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી છેલ્લા 6 વર્ષથી સતત કાર્યરત રહે છે અને હવે સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ સાતમા વર્ષમાં પ્રવેશ અંગે ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. આ પ્રસંગે પાર્ટીના તમામ હોદ્દેદારો સહિત ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટીના કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને ઉજવણી કરી હતી, જેમાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી દ્વારા અમદાવાદ શહેરના સર્કિટ હાઉસ ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી હતી. પાર્ટીને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા હર્ષોલ્લાસપૂર્વક સમગ્ર ઉજવણી કરવામાં આવી હતી. ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી ગુજરાતમાં વિવિધ મુદ્દાઓને, ખાસ હિન્દુત્વના મુદ્દાઓને લઈને કાર્યશીલ રહે છે. ઉપરાંત લોકોની સમસ્યા અને સ્થાનિકોને પડતી તકલીફોને લઈને તમામ મુદ્દાઓ સરકાર સમક્ષ મૂકી નિવારણ લાવવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. છેલ્લા 6 વર્ષથી સ્થાનિક વિસ્તારોમાં કાર્યરત ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટીના તમામ હોદ્દેદારો સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ અંગેની ઉજવણીમાં સહભાગી થયા હતા. જ્યારે આ પ્રસંગે આગામી વર્ષમાં વિવિધ મુદ્દાઓને લઈ આગામી કાર્યક્રમોની વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. આ સાથે જ પાર્ટીના અધ્યક્ષે આગામી દિવસોમાં હિન્દુઓની લાગણી દુભાય તેવી રીતે તંત્ર દ્વારા જે રીતે ઠેર ઠેર મંદિરો હટાવવાની નોટિસો પાઠવવામાં આવી રહી છે, તેની લોકશાહી ઢબે વિરોધ નોંધાવવાની ચર્ચા પણ કરવામાં આવી હતી. આ સાથે સ્થાનિક નાગરિકોના હિતના તમામ લોકહિતના પ્રશ્નોને વાચા આપવાની તૈયારીઓ પણ દર્શાવી હતી.
મારી પાર્ટીનું નામ ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી છે. 2018માં પાર્ટીનું અમે લોકોએ સ્થાપના કરી હતી. આજે પાર્ટીને સાતમું વર્ષ પૂરું થયું, તો એ ઉપલક્ષમાં અમે લોકોએ કાર્યક્રમ રાખ્યો.
શું કાર્યક્રમ આજે ખાસ રહ્યો?
આજે ખાસ રહ્યો કે અમે લોકો એકબીજાને મળ્યા, એકબીજાના વિચારોનું આદાન પ્રદાન કર્યો. આવતા ઇલેક્શન જે કોર્પોરેશન આવે એના વિશે અમે લોકોએ વાત કરી.
7 વર્ષ દરમિયાન પ્રજાલક્ષી શું કાર્ય થયા? આ પાર્ટીને લઈને લોકો કેવી રીતે જોડાઈ રહ્યા?
પાર્ટીમાં પ્રજાનો બહુ, લોકોનો બહુ આ સારો રિસ્પોન્સ છે. અમે લોકો જોડાઈ રહ્યા છે. લોકસભા ઇલેક્શનમાં અમે લોકોએ કેન્ડિડેટ ઉતાર્યા હતા. 7 વર્ષ અમે લોકો પ્રજા માટે બહુ કામ કરીએ છીએ. તો ચોપડા વિતરણ, એ રીતે જે ગરીબોની મદદ, કોરોનામાં પણ અમે લોકો બહુ બધું કામ કર્યું.
પાર્ટી કઈ રીતે હવે આગળ વધશે, તેની વિચારધારા શું રહેશે?
પાર્ટીને અમારી મેઇન વિચારધારા તો હિન્દુત્વને લઈને. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો જે રીતે આપણે હિન્દુઓનું દરેક જગ્યાએ અપમાન થઈ રહ્યું છે, કોઈ ગાંઠતો નહીં, કોઈ ગમે તે નેતાઓ કહે છે હિન્દુ હિંસક હોય છે, તો હિન્દુ કેટલું હિંસક છે બધા અત્યારે તમે જોઈ રહ્યા છો કે બંગાળમાં હિન્દુની શી સ્થિતિ છે. 1 કરોડ હિન્દુ આપણા ત્યાં નહીં રહી શકતા અને અહીંયા 25 કરોડ લોકો રહે છે, એ લોકો કઈ રીતે કહી શકે છે કે હિન્દુ હિંસક છે?
આજે
હિન્દુ વિચારધારા સાથે આગળ વધી રહ્યું છે ત્યારે આગામી જે મંદિર તોડવાનું જે કોર્પોરેશન તેમજ તંત્રનું જે વાત છે તેને લઈને હવે આગળ કેવી રીતે વધશો?
અમે લોકો ગવર્નરને મળી રહ્યા છીએ કે આ વિશે અમે લોકો અમારી ટીમ ત્યાં જવાની છે, લેટર લઈને ગવર્નરને મળવા કે જે હિન્દુનું મંદિર એ તમે જેટલું હોઈ શકે કે ભાઈ અત્યારે આપણે રોજ શું કહેવાય, આપણે આગળ વધી રહ્યા છે, તરક્કી શહેર કરી રહ્યું છે, એમાં જે અડચણરૂપ છે તો એનો કંઈ ના કોઈ રસ્તો કાઢીને જેટલું હોઈ શકે મંદિર ના તોડો તો સારું.
પાર્ટીમાં હાલ તમારી સાથે કેટલા લોકો જોડાયા છે?
અત્યારે પાર્ટીમાં અમારા જે છે ઓન રોલ પેપરમાં ઓછામાં ઓછા 1.5થી 2 લાખ લોકો છે અમારી પાર્ટીમાં અને અહીંયા સારી ટીમ છે અમારી અમદાવાદમાં, ગુજરાતમાં, રાજસ્થાન, બિહાર, યુપી, આ 5-6 સ્ટેટમાં અમારી પાર્ટી સારી રીતે કાર્ય કરી રહી છે.
આ
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે કેટલા કેન્ડિડેટો તમે ઉતારશો અને કઈ કઈ?
અત્યારે અમારી જો સ્થાનિક ચૂંટણી અમારે 5 જે આપણા શહેર છે મેન, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગર, આ જગ્યા અમારે મેઇન ફોકસ રહેશે કે અમે વધારેમાં વધારે ઉમેદવાર ઉતારી રહીએ. અત્યારે અમદાવાદમાં તો અડધા ઉમેદવાર અમારા જોડે આવી ગયા છે અને બીજા અમે લોકો શોધી રહ્યા છે અને સારા જે ભણેલા ગણેલા હો, જે સમાજમાં કાર્ય કરતા હો, એને સખ્ત છબીવાળા લોકો, એમને અમે લોકો જોડી રહ્યા છે.
નવા માળખાની કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
નવા માળખામાં અમે યંગ લોકો અને જે આપણા જે બુઝુર્ગ લોકોની સલાહ લઈને એમને પણ જોડે રહીને યંગ ડાયનેમિક લોકો જો દોડી શકે, સમાજ માટે કામ કરી શકે, એ લોકોને આપણે જોડી રહ્યા છીએ.
हमारी पार्टी की स्थापना, न्यू इंडिया यूनाइटेड पार्टी की स्थापना अभी आज 7वां साल उसका शुभारंभ हो रहा है। 2018 में इसकी स्थापना हम लोगों ने की है और ये पार्टी का हमारा लक्ष्य है, सबसे मेन तो हमारा जो लक्ष्य है वह हिंदुत्व को लेके है कि हमारे जो समाज में, हिंदू समाज में कोई भी मतलब जात पात का नहीं, सब लोग अपने सब हिंदू ही रहें, क्योंकि सबसे ज़्यादा विभाजन अपनी समाज में ही, हिंदू समाज में कोई ब्राह्मण, क्षत्रिय, शूद्र, सब सबसे ज़्यादा अपने अपने किसी से पूछो तो बोलता है मैं ये फलाना हूँ, क्रिश्चियन हूँ, मुसलमान हूँ, अपने ही में बोलता है मैं ब्राह्मण हूँ, ठाकुर हूँ। और दूसरा लक्ष्य हमारे बेरोजगारी को लेके है, बेरोजगारी है, आरोग्य को लेके, शिक्षण को लेके है। पहले आज से कुछ समय पहले जो समस्या थी रोटी कपड़ा मकान, आज भी वही है, लेकिन उसको बोलने का सुनने का नज़रिया अलग हो गया, क्योंकि आज भी वही तकलीफ है रोटी की, कपड़े की और मकान की, लेकिन उसको सब अलग अलग तरह से लोग उसको पेश करते हैं। हमारी पार्टी है, हम लोग धीरे धीरे कर रहे हैं। पिछले साल अभी लोकसभा इलेक्शन में हम लोगों ने उम्मीदवार होते और आने वाले कॉरपोरेशन के चुनाव में हम लोग का सबसे बड़ा फोकस है कि हम लोग ज़्यादा से ज़्यादा कैंडिडेट उड़ा अपने मैदान में उतार सके। लेकिन प्रॉब्लम यह है कि सत्ता पक्ष हम लोग के फॉर्म ही नहीं पास होने देते, कुछ ना कुछ करके, कुछ ना कुछ करके उसको किया हुआ फॉर्म पास किया वो लोग रिजेक्ट कर देते। और हम
कितने पार्टियों में आपकी ये पार्टी कितने राज्यों में आपकी पार्टी?
अभी हमारी पार्टी कम से कम 6 राज्यों में एग्रेसिव है। यूपी, बिहार, एमपी, gujarat, राजस्थान, इन जगह हमारी पार्टी अग्रेसिव हो रही है। धीरे धीरे हम लोग आगे बढ़ रहे हैं, कार्य कर रहे हैं समाज को लेकर।
इस पार्टी का मुख्य हेतु क्या है और आने वाले दिन में इस पार्टी का लक्ष्य क्या है, ये
हमारा मेन लक्ष्य है समाज के अंदर शिक्षण और आरोग्य और बेरोजगारी को खत्म करना। ज़्यादा से ज़्यादा लोगों को कम कीमत पे शिक्षण मिल सके। आज आप खुद देखिए कि शिक्षण कितना महंगा शिक्षण हो चुका है। हम लोग उस
आने वाले इलेक्शन जो है कॉर्पोरेशन का गुजरात के अंदर, तो उसमें आपके कितने कैंडिडेट रहेंगे और किस तरह की तैयारी हुई है?
हमारी तैयारी तो है कि सबसे ज़्यादा हम मेन फोकस अहमदाबाद में कि अहमदाबाद के सभी सीटों पे हम लोग उतार सके और बाकी भावनगर, राजकोट, सुरेंद्र नगर जहाँ भी है हम लोग अपने उम्मीदवार उतारेंगे।